જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ, તારીખ આઠ નવ વાર રવિવાર, અહીંયા જબરજસ્ત એક ડૉક્ટર, કારણ કે પહેલાં માની દુવા અને ડૉક્ટરની દવા બે, કારણ કે ડૉક્ટરનું ભગવાન માનું છું, નાનો ભાઈ ડૉક્ટર ડૉક્ટર છે, ડૉક્ટરની ઇજ્જત કરો. અહીંયા જબરજસ્ત એક મેગા શો છે ડૉક્ટરોનો, તેત્રીસથી ચોત્રીસ ડૉક્ટરો આવવાના છે, નિષ્ણાતો તો એકથી એક ચડિયાતા ડૉક્ટરો. એમ આ મોગલધામે તારીખ આઠ નવ બે હજાર ચોવીસ તો રવિવારનું અહીંયા જબરજસ્ત એક જેને કહેવાય કે ફરી નિદાન કેમ્પ આયોજન છે. તમામ નિષ્ણાતો ડૉક્ટરો આવશે અને એમાં જે ચેકઅપ છે એ ફરી છે, દવા પણ ફરી છે, ઓપરેશન એ પણ ફરીમાં છે. તો આરે એના મશીનો બધા આવવાના છે અને એ ચેકઅપ કરશે. તો બાપુનો એક આદેશ છે બાપ, કચ્છ કાઠિયાવાડને આજુબાજુના ગામડાઓને જે કાંઈ છે ને તો અહીંયા જરૂર આવજો મોગલધામે. અને બીજું બ્લડ ડોનેશન છે, કારણ કે લોહી આપવું એ એક પુણ્ય છે. બ્લડ આપવું, હું તો દેશી માણસ છું, એ મોટું પુણ્ય છે. કારણ કે તમે એક લોહી આપવાથી કાંઈ થશે નહીં, કારણ કે એમાં પછી ચોવીસ કલાકમાં બની જાય છે. તો લોહી આપવું મોટું પુણ્ય છે. તો નિષ્ણાતો તમામ ડોક્ટરો આવવાના છે, મોટા મોટા ડોક્ટરો જેમની ડિગ્રી મેળવેલી છે. તો અમારા માટે તો અહોગ્ય ભાગ કહેવાય. બાકી તો આપણે જાય છે દવાખાને, હજાર પંદરસો રૂપિયા દવાખાનાનું પગથિયું ચડાય છે. તો અહીંયા તમામ રોગના નિષ્ણાતોનો ડોક્ટરો આવવાના છે બાપ, તો જરૂર લાભ લેજો મોગલધામ. આ બધું ફરીમાં છે, ડોક્ટરો આવવાના છે. અને એને જે આપણે નિદાન છે, કોઈ માણસને પગનું, હાથનું, ફેફસાનું, હૃદયનું, મગજનું, તો કેન્સર સુધીના ડોક્ટર આવવાના છે. તો આપણે આનો લાભ લેવાનો છે. અઢારે વર્ષને મોગલધામથી બાપુનો આદેશ છે બાપ. પણ દવા અને દુવા, કારણ તમે જોયું છે અમને બે દી પહેલા અંધશ્રદ્ધા કે એક છોકરાને એરું કરડ્યો, હવે એને દવાખાને જવાનું હતું અને ભુવા પાસે ગયા. હું આજે કોઈ મારો અવાજ સાંભળજો, કોઈ ભુવામાં આપશે, સાચા ભુવાને વંદનીય છે. સાચો ભુવો કોઈ દી આવું ઝાડા ઝપટા નાખે જ નહીં, સીધું દવાખાનાનું જ કે. એમ બે દી હતી ભુવા પાસે રાખ્યો અને છોકરો મૃત્યુ પામ્યો. તો તમે વિચાર કરો આ કેટલી આપણી બેદરકારી છે. એ માવતરોને ખરેખર છે એની માથે ગુનો થવો જોઈએ અને ભુવા માથે થવો જોઈએ. એક જ વસ્તુ અહીંયા અમારી પાસે ઘણા આવે છે, બાપુ આમ છે તેમ છે, સંતાન નથી થતા, આમ ચોખ્ખું કહે છે ડોક્ટરની દવા અને પછી માની કૃપા. એમ ડોક્ટર ભગવાન છે તો તો મારા બધા આમ જ મદદ કરવા. એટલે તમે આ બધી અંધશ્રદ્ધા સમાજમાંથી કાઢો. મારો આત્મા બળે છે. આ દીકરો કાલ કે પમદી મરી ગયો, જનાવર કરડ્યું, એમાં સીધા ડોક્ટરે જાઓ, દવા અને દુવા બે.
એટલે એકવીસમી સદી છે, જરીક સમજો. હવે આમાં વસ્તુ એક જ છે, આટલો સરકારે કાયદો બહાર પાડે તો અંધશ્રદ્ધા હજી તમારી જાતી નથી. જનાવર કરડે તાવ આવે, મને પોતાનો બાટલો ચડાવું છું હું પોતે, મને પોતાને, કારણ કે બાટલો શક્તિનું રૂપ છે, ડોક્ટર એક ભગવાનનું પ્રતીક છે. ડોક્ટર માથે આપ શકો ન નાખો, બધા ડોક્ટર ખરાબ ન હોય ને કંકુની લાલચ હોય, મશની નો હોય. તો બાપુનો એક મોગલધામથી આદેશ છે, રવિવારના દિવસે આ આવે રવિવાર આઠ તારીખ ને નવ આઠ નવ, તો બધા ફ્રીમાં સેવા છે, ફ્રીમાં તમને દવાઓ આપશે અને એમાં કેન્સર નથીના પણ ડોક્ટરો અહીંયા પણ હાજર થવાના છે. અને બ્લેડનું દાન, બ્લેડનું દાન દેવું મહાદાન છે. ઘણા ભાગશાળી માણસ જીવતા નામ લખાવે છે કે મારે અંગદાન દેવું છે, કારણ અંગદાન દેવાથી પાંચ જણાની જિંદગી બચે છે, મોટું પુણ્ય છે, કારણ કે આ તો ગંધી કાયા છે. તો આવું જીવતા પણ લખાવો કે ભાઈ અમારા દેહનો કઈ નતો નહીં તો અમારે અંગદાન દેવું છે. કિડની આપે છે ભાગશાળી, આંખોનું દાન આપે છે, હૃદયનું દાન આપે છે. ઘણા જે કઈ આપણા શરીરમાં જે જે ડોક્ટરના કહેવાથી જે આપણા જે સ્પેટ પાડે છે, હું કહું છું ને, એ કામ આવતો હોય તો કોઈક માણસની જિંદગી બચતી હોય તો આવું દાન કરો, એ પણ મોટું મહાદાન છે. તો બાપુનો આદેશ છે, મોગલધામે જરૂર લાભ લેજો. અને તમામ ડોક્ટરો અહીંયા આવવાના છે, તેત્રીસ થી ચોત્રીસ ડોક્ટરો કે જે કેન્સર લધીના નિષ્ણાતો છે. આપણે તો ભાગશાળી કહેવાય, ફ્રીમાં નિદાન છે, ફ્રીમાં દવા છે, તો જરૂરથી જરૂર તમે આનો લાભ લેજો. અને અત્યારે રસ્તા બધા ચારેકોર ખુલી ગયા છે, મોટા હાઈવે ના હાથે છે, અમુક કોઈક બાકી હશે પણ એ થઈ જશે. તો સરકારની ગાઈડલાઈનને લઈ એનું માન રાખી અને આપણે અહીંયા આવવાનું છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.